આવેલા રનિંગ ટ્રેકની જાળવણીના અભાવે ખંડેર હાલત થઈ ગઈ છે. વર્ષ 2019થી 400 મીટરના આંતરરાષ્ટ્રીય કક્ષાની સમકક્ષ રનિંગ ટ્રેકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આજે રનિંગ ટ્રેકની હાલત બદતર થઈ ગઈ છે. ખરાબ રનિંગ ટ્રેકને લઈને અહીં આવતા અને ફિઝિકલ પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ઉપલેટા પાલિકાની બેદરકારીના કારણે લોકોમાં ભારે રોષ છે, કેમ કે લાખો રૂપિયાના ખર્ચે રનિંગ ટ્રેક બનાવી અને ખુલ્લો તો મૂક્યો, પરંતુ જાળવણી નથી કરાતી. તંત્ર આ રનિંગ ટ્રેકની સાર સંભાળ લે તેવી માંગ ઉઠી છે. અહીંયા રસ્તા ઉપર જાડી ઝાંખડા ઉગી ચૂક્યા છે અને સાથે જ કાદવ કીચડના કારણે દોડવું તો ઠીક, પણ ચાલવું પણ મુશ્કેલ પડે છે. રનિંગ ટ્રેક પાસે એલઈડી લાઇટનું કામ તેમજ ત્યાં ગેટ બનાવવાનું કામ અને રનિંગ ગાર્ડનનું કામ નથી કરાયું.
તંત્રની બેદરકારીના કારણે આ ગ્રાઉન્ડ દોડવા યોગ્ય રહ્યું નથી. વચ્ચે પાણીનો ભરાવો છે, ટ્રેક ઉપર વાહનો ચાલી ગયા છે, એના કારણે ટ્રેક દોડવા યોગ્ય રહ્યો નથી. એટલે મચ્છરોનો ઉપદ્રવ એવો છે, વહેલી સવારથી લોકો ગ્રાઉન્ડનો ઉપયોગ કરતા હોય તો લાઇટની વ્યવસ્થા પણ નથી. એટલી જ રજૂઆત છે કે આ ગ્રાઉન્ડને વહેલી તકે રિપેર કરીને દોડવા યોગ્ય બનાવે. ફોરેસ્ટનું ગ્રાઉન્ડ તો ઓલરેડી ચાલુ થઈ ગયું છે. નવેમ્બર મહિનામાં પોલીસનું પણ ગ્રાઉન્ડ ચાલુ થવાની શક્યતા છે, એટલે અમારી પાસે ટાઈમ બહુ ટૂંકો છે.
રનિંગ ટ્રેકનો ઉપયોગ કોઈ કરી શકતું નથી, કારણ કે બિસ્માર હાલત થઈ ગઈ છે. 2019માં તો હજી બન્યો છે, 4 વર્ષ જ થયા છે. 4 વર્ષમાં નગરપાલિકાની જાળવણીના અભાવે આ રનિંગ ટ્રેક લગભગ પતી ગયેલો છે એમ કહીએ તો પણ ચાલે. એટલે અમે નગરપાલિકા પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ રનિંગ ટ્રેક છે એ રિપેર કરવામાં આવે.
પૂરા કેમ્પસનું ડેવલપમેન્ટ એકચ્યુઅલમાં થયેલું જ નથી. જે તે સમયે નિયમ અનુસારની પ્રક્રિયાઓ કરી, મંજૂરીઓ મેળવી, એક ટેન્ડર કરવામાં આવેલું. એ ફર્સ્ટ પ્રયત્નમાં કોઈ ટેન્ડર રજૂ થયેલું નહોતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા બીજું ટેન્ડર કરવામાં આવેલું. તેમાં જૂના એસઓઆર મુજબ આ ભાવો હોય એટલે ટેન્ડર ઊંચું આવેલું. વિકાસના કામો સરકારશ્રીની ગ્રાન્ટમાંથી થાય અને સ્વભંડોળ ઉપર ભારણ ન પડે એવું અહીંયાથી મારા દ્વારા અને સાથે તમામ સ્ટાફને, એકાઉન્ટ બ્રાન્ચને, બાંધકામ શાખાને આવી સૂચનાઓ આપી અને અમે એ મુજબનું આયોજન કરીએ છીએ.
ગુજરાત સરકાર.